આગામી અઠવાડિયું બનાસકાંઠા જિલ્લાના લોકો માટે આકરું સાબિત થવાનું છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લા માટે જે આગાહી કરવામાં આવી છે તે સાંભળીને સરહદી જિલ્લાના લોકોની હાલત કફોડી બની જવાની છે. આગામી અઠવાડિયામાં બનાસકાંઠા જિલ્લામાં તાપમાનનો પારો અડતાલીસ ડિગ્રી સુધી પહોંચી જવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ડીસામાં અડતાલીસ ડિગ્રી તાપમાનની આગાહી એક વિક્રમ પણ સર્જી શકે છે. વર્તમાન સમયમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન જિલ્લાના લોકો ત્રાહિમામ થઈ ગયા છે, ત્યારે આગામી સમયમાં પારો અડતાલીસ ડિગ્રી સુધી પહોંચશે ત્યારે શું પરિસ્થિતિ જોવા મળશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા પૂર્વાનુમાન મુજબ વીસ મેના તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી રહેશે. ત્યારબાદ એકવીસ મેના પિસ્તાલીસ ડિગ્રી, બાવીસ મેના ચુમ્માલીસ ડિગ્રી, ત્રેવીસ મેના પિસ્તાલીસ ડિગ્રી, ચોવીસ મેના પણ પિસ્તાલીસ ડિગ્રી અને પચીસ મેના બનાસકાંઠા જિલ્લામાં તાપમાનનો પારો વિક્રમજનક સપાટી પર પહોંચી અડતાલીસ ડિગ્રી થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને છવ્વીસ મેના બનાસકાંઠા જિલ્લામાં તાપમાનનો પારો છેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. આમ છેલ્લા ઘણા વર્ષો બાદ બનાસકાંઠા જિલ્લામાં સતત એક અઠવાડિયા સુધી તાપમાનનો પારો આટલો ઊંચો રહેશે અને તેનાથી લોકોને અસહ્ય ગરમીનો પણ સામનો કરવો પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈ કેટલાક નિર્દેશનના ચિહ્નો પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તાપમાન તેત્રીસથી અડત્રીસ ડિગ્રી વચ્ચે હોય ત્યારે તેનું પીળું ચિહ્ન એટલે કે યલો એલર્ટ માનવામાં આવે છે અને ત્યારબાદ ઓગણચાલીસ ડિગ્રીથી ચુમ્માલીસ ડિગ્રી નારંગી ચિહ્ન એટલે કે ઓરેન્જ એલર્ટ, જ્યારે ચુમ્માલીસ ડિગ્રીથી ઉપર તાપમાનનો પારો જાય ત્યારે તેને લાલ ચિહ્ન એટલે કે રેડ એલર્ટ તરીકે માનવામાં આવે છે. અને આ આખું અઠવાડિયું તાપમાન ચુમ્માલીસ ડિગ્રી ઉપર રહેવાનું અનુમાન હોવાથી હવામાન વિભાગ દ્વારા આખા અઠવાડિયાને રેડ એલર્ટની શ્રેણીમાં મૂક્યું છે.